જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આપણે જે એક અગાઉ વિડીયો મૂક્યો હતો જમીન સુધારવાનો સર્વશ્રેષ્ઠ ઉપાય, અને એની અંદર જે પાડાના કાન જેવી જમીન થઈ જશે, તો જે આપણી જમીન છે એ આજે તમને પ્રેક્ટિકલ બતાવવા જઈ રહ્યા છીએ. ઘણા ખેડૂત મિત્ર એવું હતું કે આ તો હજી કર્યું છે, છૂતો નથી, અમે થઈ ગયા પછી જ એ વિડીયો મૂકેલો છે, એટલે આજે જવાબરૂપે આ બીજો વિડીયો પણ મૂકીએ છીએ. ત્યારે એ જમીનની અંદર હોલ પાડતા ત્યારે કેવી હતી તમને જાણશે, ખ્યાલ છે, અને અટાણ શું પરિસ્થિતિમાં છે એ પણ આપણે જોઈશું. અટાણે હવે દેશી ખાતર ભરવાનું ચાલુ કર્યું છે પાછું એ જમીનની અંદર, કારણ કે આની અંદર જે વાવેતર કરવાનું છે પંદર વર્ષનું વાવેતર કરવાનું છે. ઘાસ બુલેટ ઘાસ વાવી દો એટલે પંદર વર્ષ લગી આમનામ નામનું ચાલશે એટલા માટે. તો હવે તમે જમીન પણ જોઈ શકો છો, આજુબાજુની જમીન પણ તમને બતાવશું એટલે તમને ખ્યાલ આવે કે કેટલો સુધારો થયો છે. નીચે બતાવો, આખો આખો જમીનનો કલર પણ જોઈ લો તમે, કારણ કે જે બેક્ટેરિયા પછી કામ કરે છે એના કારણે જમીન આખી કમ્પ્લીટ થઈ જાય છે. હવે આપણે બાજુની જમીન પણ બતાવી દઈએ. અત્યારે જો આમાં ખાતર ભરવાનું ચાલુ છે હોતે, હવે નાખીએ છીએ આની અંદર. ત્યારે આપણે જે આ એક જ જમીન છે એમાં હવે જોઈશું કે બાજુમાં શું પરિસ્થિતિ છે, કેટલો ખાર છે, હાવ ખારી જ જમીન છે, કાંઈ ઉગે એવું નથી, એ પરિસ્થિતિમાં આટલો ફેર પડી ગયો છે. સફેદ ઓલો ભાગને બધું લઈ લ્યો ને, ખારાશવાળો બધું ખ્યાલ આવે આવે છે, ઝૂમ કરવું પડશે. ત્યારે આ જમીન કેવી છે અને આ બાજુ કેવી છે, આખો આખો કલર ચેન્જ થઈ ગયો છે. ત્યારે હવે આપણે બાજુમાં ગોડાઉન બાજુમાં બેન વચ્ચે રસ્તો છે ત્યાં પણ આપણે ખાર જોઈ લઈએ કે કેટલો બધો ખાર છે. અને હાવ ખારી જમીનમાં મોરમ માટી છે, કશું થાય એવી પરિસ્થિતિ નથી, પણ છતાંય કેટલો સુધારો થયો છે આપણે પ્રેક્ટિકલ જોઈએ. જો ખેડૂત મિત્રો, આ જે જમીન રહી એકદમ ભૂરા કલરની છે અને ખાર છે. આ બધો રહ્યો, આ બધો ખાર છે, સફેદ દેખાય, અને આવા કાંકરા છે, બધો ખાર છે. ઠેઠ સુધી આપણે જોતા જઈએ. અને આ બાજુમાં જમીન જોઈ લઈએ કેટલો ફેર પડી ગયો છે. અને તમને જે પહેલાં બતાવી જમીન આ ઓલપાની ફેન્સિંગ પછીની આગળ આ બંનેની વચ્ચે આ જગ્યા છે, આ કેટલો ફેર પડી ગયો છે. આમાં બધે તમને ખાર જોવામાં આવશે સફેદ. થોડાક આગળ ચાલીએ, આ બધી ખારી જમીન છે. આટલો બધી જમીનમાં ખાર બહાર આવે છે. આ બબે ફૂટ ખારું પાણીમાંથી જ અમે માટી કાઢીને અહીં નાખેલી છે અને એનો કેટલો સુધારો થઈ ગયો એ તમને પ્રેક્ટિકલ જોવા જોઈ પણ શકો છો. ઓલા લગી લઈ લે પછી. જ્યાં જોવો ત્યાં ખાર ઉભરાય છે. અને છતાંય હવે આ બાજુમાં આપણે જમીન પહેલાં જે સુધારેલી છે એ પણ જોઈ લઈએ. વાવેતર ચાલુ છે. આ ફરક પડી ગયો છે. આ પહેલાં સુધારી હતી અને હવે પછી આ સુધારી. ત્યારે ઘણાને ખ્યાલ નથી આવતો અને ઘણા સીધે સીધા બોલી નાખે છે કે આમાં કાંઈ થયું નથી, થયું નથી. ભાઈ, આમાં થઈ ગયા પછી તો વિડીયો મૂકેલો છે, એમને નથી મૂકેલો. અમે પ્રેક્ટિકલ પહેલાં કરીએ છીએ અને ત્યાર પછી જ આ બધું મૂકીએ છીએ. એટલે આ જમીનમાં અમે આ રિઝલ્ટ લાવીએ છીએ અને આની પછીની જમીન જુઓ તો એવી જ દેખાય ભૂખરી જ આખી. એટલે આ પરિસ્થિતિ છે અને એની અંદર અમે આ વ્યવસ્થિત કરીને આ ઉગાડ્યું છે. ત્યારે આ જમીન સુધરી ગઈ છે અને ઘણા ખેડૂત મિત્રોની સુધારી છે, પણ જેની સુધરી હોય એને ખ્યાલ હોય. ત્યારે આ જમીનમાં આટલો આપણો ડિફરન્સ પણ પડી ગયો છે. તો આવા નવા વિડીયો જોવા માટે ચેનલમાં જોડાઈ અને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે પહેલું વહેલું કોઈ જોતા હોય તો આની અંદર એડ થઈ જાઓ. વિડીયોને લાઇક પણ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને વિશેષ આવી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત મિત્રો લાભ પણ લ્યો. એટલે આની અંદર જમીન બગડવાનું કોઈ છે જ નહીં, બધી જમીન સુધરતી જાય છે અને રાસાયણિકની અંદર એનો વેસ્ટેડ ભાગ આવે એ જમીન હાર્ડ કરે ને જમીન બગાડતું જાય દિવસે ને દિવસે. ત્યારે આટલું રિઝલ્ટ પણ આવે છે. ત્યારે ખેડૂત મિત્રો જે નવા હોય એ જોઈન્ટ પણ થઈ જાઓ અને વિશેષ આ ખેતીના લાભ પણ લ્યો. અને આની અંદર પિસ્તાલીસ વિડીયો એવા છે કે તમને જાતે બનાવવાની વસ્તુ બતાવી છે. આ વસ્તુ તમે બનાવીશો તો એ ગંધ નહીં આવે. અને બીજી વસ્તુ કે આની લગભગ આની અંદર લગભગ ચેનલમાં પોણી બસો જેટલા વિડીયો છે, એ પણ તમે જુઓ, તમારા બીજા પ્રશ્નોનું પણ સમાધાન થશે. એટલા માટે વિશેષ આ સંસ્થા gau dham Patdi તમારી છે, તમારા માટે કાર્ય કરે છે, એનો વિશેષ લાભ લ્યો. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.